રાજુલામાં મકર સંક્રાંતિમાં મોજ કરાવવામાં એક જ નામ હોય GJ14, અને GJ14 ફરીથી તમને જલસા કરાવવા આવી ગયું છે. રાજુલામાં GJ14 આવી ગયું છે પતંગનો વિશાળ સ્ટોક લઈને. અહીંયા તમને બરેલી, ખંભાતી જેવી બધી જ ડિઝાઇનના પતંગ મળી જવાના છે. વિશાળ સ્ટોક છે અને આવડું મોટું પતંગનો ભંડાર રાજુલામાં બીજે ક્યાંય નથી. અને GJ14 વાળા દર વખતેની જેમ આ વખતે જલસા કરાવવાના છે. અહીંયા તમને માત્ર 15 રૂપિયાથી શરૂ થશે પતંગનો પંજો. અહીંયા પતંગની ડિઝાઇન એટલી બધી છે કે તમે એક જુઓ ને એક ભૂલી જાઓ. અને આટલો બધો સ્ટોક, વિશાળ સ્ટોક છે કે તમે આવશો લેવા બીજું કંઈક ને લઈને બીજું કંઈક જશો. આટલા બધા પતંગ છે. તમને અહીંયા દરેક પ્રકારની દોરી મળી જવાની છે, જેમ કે 8 તારથી માંડીને 16 તાર સુધીની તમામ દોરી મળી જવાની છે. એ પણ તમામ બ્રાન્ડની દોરી મળી જવાની છે, એ પણ રીઝનેબલ ભાવમાં મળી જવાની છે. તો ફટાફટ આવી જાઓ GJ14. તો GJ14 ના એડ્રેસની વાત કરી લઈએ તો GJ14 નું એડ્રેસ છે પંજાબ નેશનલ બેંકની બાજુમાં, નકુમ હોસ્પિટલની નીચે અને બજાજ ફાઇનાન્સની ઓફિસની નીચે. તો ફટાફટ આવી જાઓ, અહીંયા હાજર સ્ટોકમાં મળવાનું છે. અને આ ઓફર માત્ર 6 જાન્યુઆરી એટલે 6 જાન્યુઆરી 2026 સુધી જ છે. તો ફટાફટ આવી જજો. અહીંયા માત્ર 15 રૂપિયાથી પતંગનો પંજો શરૂ થઈ જવાનો છે અને પતંગમાં વેરાયટી જ વેરાયટી છે.